વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. સતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ગયા વખતની જ્ઞાન સભાની અંદર તમને બધાને શરણાગતિના જે છ અંગો જે છે, આનુકૂલ્ય સંકલ્પ, પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ, રક્ષિષ્યતિ તે વિશ્વાસ, ગુપ્તૃત્વર્ણમ તથા આત્મનિક્ષેપકાર્પણી ષડવિધા શરણાગતિ, આ શરણાગતિના જે છ લક્ષણો જે છે તેની વિગતવાર ચર્ચા જે છે એ આપણે પૂર્ણ કરેલી હતી. અને ત્યારબાદ તમને બધાને શરણાગતિના લઘુ ઉપાયની અને કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ જે ગુરુ ઉપાય તેની વાત કરેલી હતી. આચાર્ય રામાનુજાચાર્યજી વૈકુંઠ ગદ્યની અંદર આ જ બાબતની ચર્ચા કરે છે કે શાસ્ત્રોની અંદર જે કર્મયોગ બતાવેલો છે, જ્ઞાનયોગ બતાવેલો છે અને ભક્તિયોગ બતાવેલો છે, એ યોગનું આચરણ કોણ કરે? તો જે લોકો જે છે જેઓને પ્રપત્તિ રૂપ જે સરળ ઉપાય જે છે તેની ઉપર વિશ્વાસ નથી, એવા જ લોકો જે છે એ સ્વતંત્ર રીતે કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગના આચરણની અંદર તત્પર થાય છે. આ વાત રામાનુજાચાર્યએ વૈકુંઠ ગદ્યના પ્રારંભની અંદર જ કહી છે અને આ વૈકુંઠ ગદ્યની ટીકા આચાર્ય વેદાંત દેશિકજીએ લખેલી છે, તેમાં પણ તેઓએ આ બાબતનું સમર્થન કરેલું છે. એટલે જે લોકો પ્રપત્તિની અંદર વિશ્વાસ ધરાવતા નથી એ લોકો જે છે એ આ સ્વતંત્રપણે જ્ઞાન યોગ છે, કર્મયોગ છે અને ભક્તિ યોગ જે છે તેમાં ઉપાયની અંદર પ્રવર્તા હોય છે, કારણ કે એ લોકોના મનની અંદર એ હંમેશા શંકા રહેતી હોય છે કે પુરુષાર્થ કર્યા વગર સંસારની અંદર કોઈ પણ ફલ જે છે એ મળતું નથી, અને તેમાં પણ જ્યાં મોક્ષ નામનો જે ચરમ પુરુષાર્થ જે છે એ કેવલ પ્રાર્થનાથી, પ્રયાસ વગર કેવી રીતના પ્રાપ્ત થવાનો? કારણ કે શરણાગતિની અંદર તમે જુઓ, શરણાગતિના જે છ લક્ષણો છે તેની અંદર ગોપ્તૃત્વ વર્ણ એટલે કે પ્રાર્થનાની અપેક્ષા, આ લક્ષણ એક આવી જાય છે. તો આવા સ્વતંત્ર યોગની અંદર પ્રવર્તનારા લોકો જે છે એ લોકોના મનની અંદર હંમેશા શંકા બની રહે છે કે શું વગર મહેનતે કેવલ ને કેવલ ઈશ્વરની પ્રાર્થના કરવાથી જ પરમ પુરુષાર્થરૂપ મોક્ષની સિદ્ધિ થઈ શકે? આવો સંશય થતો હોવાથી તે લોકો લઘુ ઉપાયરૂપ જે શરણાગતિ જે છે તેનો ત્યાગ કરીને ગુરુ ઉપાયની અંદર એ લોકો પ્રવૃત્ત થાય છે. આ વાત રામાનુજાચાર્યજી વૈકુંઠ ગદ્યની અંદર કહે છે. એ લોકોને પોતાના પુરુષાર્થની ઉપર ભરોસો હોય છે, પોતાની તપસ્યાની ઉપર, આત્મા પરમાત્માના જ્ઞાનની ઉપર એ લોકોને વિશ્વાસ હોય છે, પરંતુ પરબ્રહ્મ પરમાત્માની મહતી કૃપાની ઉપર તે લોકોને મહાવિશ્વાસ હોતો જ નથી. અને શરણાગતિ જે છે એના જે છ લક્ષણો જે છે ને તેમાં સૌથી મહત્વનું જે લક્ષણ જે છે ને એ મહાવિશ્વાસનું સંપાદન કરવું એ જ છે. એ વાત રામાનુજાચાર્યજી વૈકુંઠ ગદ્યની શરૂઆતની કારિકાઓમાં પણ લખે છે અને ટીકા ભાષ્યની અંદર વેદાંત દેશિક આચાર્ય પણ લખે છે કે શરણાગતે એ પરબ્રહ્મ પરમાત્માની ઉપર અત્યંત વિશ્વાસ રાખવાનો છે. એવો એ શરણાગત જે છે એ તો ભગવાનને એમ જ કહે છે કે હું અકિંચન છું, મારાથી વધારે કૃપાપાત્ર તમને કોઈ મળવાનો પણ નથી, તો હે કૃપાનાથ મારા પર કૃપા કરો. અકિંચન શબ્દોનો અર્થ કરતા વેદાંત દેશિક આચાર્ય એવું કહે છે કે મારી અંદર નથી કોઈ કર્મયોગનું અનુષ્ઠાન કરવાની શક્તિ, નથી જ્ઞાન યોગનું અનુષ્ઠાન કરવાની શક્તિ, કે નથી ભક્તિ યોગનું અનુષ્ઠાન કરવાની શક્તિ. હું અકિંચન છું અને તમારા શરણની અંદર છું, મારા પર કૃપા કરો.
આ પ્રમાણે એ પ્રાર્થના કરતો હોય છે. અને પરબ્રહ્મ પરમાત્મા જે છે એ શરણાગત વત્સલ છે, ભક્ત વત્સલ છે, દીન દયાળુ છે. એની એ પ્રાર્થના જે છે, એની એ દીનતા જે છે એ તરફ ધ્યાન આપે છે અને જીવાત્માને સંસારમાંથી તારી દે છે અને પોતાની અનુભૂતિ કરાવે છે. ભક્તો, શરણાગતિ ઉપાય બહુ સરળ છે, કેમ કે આ શરણાગતિની અંદર બધો ભાર જે છે એ પરમાત્માના શિર પર સોંપવાનો હોય છે અને પોતે નિશ્ચિંત થઈ જવાનું છે. ભગવાનને કલ્યાણની જવાબદારી સોંપી દેવાની છે. જ્યારે સ્વતંત્ર રૂપે કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગનું આચરણ કરવાવાળાએ પોતાના બાહુબળથી એ પરમાત્માની પ્રાપ્તિ કરવાની છે. જ્યારે શરણાગતિની અંદર પૂર્ણ રૂપે આત્મસમર્પણ કરી દઈ ભગવાનને જ કહેવાનું છે કે તમારી પ્રાપ્તિને અર્થે તમે જ ઉપાયભૂત થાઓ. તો આવો સુગમ માર્ગ જે છે, જે ઘંટાપથ કહેવામાં આવે છે, અર્થાત કે રાજમાર્ગ કહેવામાં આવે છે, જેના પર અશ્વને દોડાવતા એ અશ્વ જે છે એ પોતાના લક્ષ્ય તરફ શીઘ્રાતિ શીઘ્ર પહોંચી જતો હોય, તો કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિ યોગ વાળા ખાડા ટેકરામાંથી અશ્વને શા માટે દોડાવવો? કારણ કે ખાડા ટેકરાઓ વાળી ભૂમિ પરથી જો તમે અશ્વને દોડાવો તો અવશ્ય તમારું પતન થવાનું જ છે. જ્યારે રાજમાર્ગની ઉપર જો તમે તમારા અશ્વને દોડાવો તો પતન થવાનો કોઈ પણ મોકો મળવાનો જ નથી. અને આ કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ જે છે, જે ખાડા ટેકરાવાળો માર્ગ જે છે, તેની ઉપર તમે અશ્વ લઈને દોડો અને જો એક વખત તમારું પતન થાય ને તો તમને સંભાળવા વાળો કોઈ રહેવાનો નથી, કારણ કે તમે સ્વતંત્ર રીતે એ માર્ગની ઉપર દોડો છો. જ્યારે શરણાગતિની અંદર એ પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ જે છે તેની સહાય લમે તમે એ ઘંટાપથની ઉપર પૂરપાટ અશ્વને દોડાવતા હોવ છો, અને જો કદાચ ત્યાં પડી પણ જવાય તો ભગવાન તમારી પછાડી ઊભા જ છે, એ તમને ઊભા કરીને પુનઃ અશ્વની ઉપર બિરાજમાન કરી દે છે.
એટલે શરણાગત જે છે તેની જવાબદારી જે છે એ પરબ્રહ્મ પરમાત્મા પોતે પોતાના મસ્તકની ઉપર લે છે. જ્યારે સ્વતંત્ર જ્ઞાન, ભક્તિ અને કર્મયોગ વાળો જે છે તેણે તો પોતે જ પોતાની જવાબદારી જે છે એ નિભાવવાની છે. માટે આટલો બધો સરળ માર્ગ જે છે એ સરળ માર્ગને મૂકીને આપણે શા માટે આ કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ વાળો માર્ગ જે છે એ અપનાવવો જોઈએ? કોઈ પણ બુદ્ધિમાન માણસ હોય એ હંમેશા એવું જ ઈચ્છતો હોય કે આપણે કોઈક સ્થાન ઉપર જવું છે તો સરળ માર્ગ હોય અને જે જગ્યાએ આપણે શીઘ્રાતિ શીઘ્ર પહોંચી જઈએ એવા માર્ગને ઉપર જવું જોઈએ. પરંતુ જે વ્યક્તિ અજ્ઞાનીઓ છે, એ અજ્ઞાનીઓ હોય છે તે લોકો આડા અવળા ખાડા ટેકરાવાળા માર્ગની ઉપર હંમેશા ચાલતા હોય છે અને પોતાના લક્ષ્યથી હંમેશા ચૂકી જતા હોય છે. માટે શરણાગત જે ભગવાનના ભક્તો જે છે એ જ પોતાના લક્ષ્ય તરફ પહોંચી શકે છે, કારણ કે એના માર્ગની અંદર વિઘ્ન તો હોતું જ નથી અને કદાચ કોઈ વિઘ્ન આવી જાય તો એ વિઘ્નને પોતાની સાથે રહેલા પરમાત્મા જે છે એ સમાપ્ત કરી દે છે અને એ સાધકને ભગવાન પોતે જ પોતાની પ્રાપ્તિ કરાવી દેતા હોય છે. આટલું શરણાગતિની અંદર શ્રેષ્ઠપણું રહ્યું છે ભક્તો. આવા શરણાગતિના માર્ગની ઉપર ચાલવાવાળા ભગવદ ભક્તો જે છે એ બહુ વિરલા હોય છે ભક્તો, જેના અનંત જન્મોના પુણ્ય ઉદય થાય ને તે લોકો જ ભગવાનની શરણાગતિ સ્વીકારે છે. આજે વિશ્વની અંદર તમે વસ્તી જુઓ મનુષ્યની, તો એ મનુષ્યની વસ્તીની અંદર ભગવાનના શરણાપન્ન કેટલા? દરેક સંપ્રદાયને આપણે ભેગા કરી દઈએ કે ભગવાનના શરણમાં આવેલા જે છે એ કેટલા? જો દસ ટકા મૂકીએ ને તો સિત્તેર કરોડ થઈ જાય, કારણ કે સાતસો કરોડની વસ્તી છે. તો સિત્તેર કરોડ જો દસ ટકા મૂકીએ તો આટલા શું ભગવાનના શરણાગત છે? નથી. એ સિત્તેરમાંથી પણ જો આપણે દસ દસ ટકા ગણીએ તો સાત કરોડ છે, તો એટલા પણ નથી આવતા.
એટલે શરણાગતિ કરનારા જે છે એ બહુ વિરલા છે, જેના અનંત જન્મના પુણ્ય જે છે ઉદય થાય છે ત્યારે જ એ ભગવાનના શરણની અંદર જાય છે. અને સંસાર સાગરની તરવાની ઈચ્છા એની અંદર પ્રગટ થાય છે. માટે આ શરણાગતિ જે છે એ બહુ દુર્લભ છે ભક્તો. અનંત જન્મના પુણ્ય ઉદય થાય ત્યારે તમે ભગવાનના શરણમાં જાઓ છો, ત્યાં લગીન ભગવાનના શરણમાં જવાતું નથી. જ્યારે જીવાત્માનો અંતિમ સમય અર્થાત કે અંતિમ જન્મ હોય છે ને, ત્યારે એ જીવાત્મા જે છે ભગવાનના શરણની અંદર જાય છે. માટે ભગવાનની શરણાગતિ કરવી એ બહુ દુર્લભ છે ભક્તો. આવા જે ભગવાનના જે શરણાગત જે છે એમાં એ પાછા બે ભેદો છે ભક્તો. એ શરણાગતોની અંદર એક આર્ત શરણાગત છે અને બીજો જે છે એ દ્રપ્ત શરણાગત છે. હવે આર્ત શરણાગત કોને કહેવાય અને દ્રપ્ત શરણાગત કોને કહેવાય, તો એ બાબતમાં થોડો વિચાર કરીએ. તો આર્ત શરણાગત જે છે એ જે દિવસે ભગવાનના શરણમાં જાય એ જ સમયથી એ એમ ઈચ્છે કે ભગવાન અત્યારે ને અત્યારે જ મારો ઉદ્ધાર કરે, અને ભગવાનના વિયોગની અંદર એક ક્ષણ માત્ર પણ એ વ્યક્તિ જીવી ન શકે. એવો જે ભગવાનનો શરણાગત હોય ને એને આર્ત શરણાગત કહેવાય. આનું જીવતું જાગતું દ્રષ્ટાંત જે છે એ મહારાજા દશરથ છે ભક્તો. દશરથ રાજા ભગવાન શ્રી રામની સાથે પિતા પુત્ર ભાવે જોડાયા હતા, પરંતુ માતા કૈકેયીએ દશરથ રાજાની પાસે જ્યારે બે વરદાન માંગ્યા અને એક વરદાનની અંદર એમણે રામના સ્થાનની ઉપર ભરતને રાજા અને બીજા વરદાનની અંદર રામને ચૌદ વર્ષનો વનવાસ, આ વરદાન માંગ્યું. અને આ વરદાનને પાળવા માટે ભગવાન શ્રી રામ જ્યારે વનમાં જતા હતા ને, અને જેવા એમ કહેવાય છે કે દશરથ રાજાના નેત્રથી ભગવાન શ્રી રામ ઓઝલ થઈ ગયા ને, ત્યાં જ દશરથ રાજાએ અતિશય દુઃખી થઈને પોતાનો પ્રાણ ત્યાગ કરી દીધો.
તો આવો જે ભગવત ભક્ત હોય ને તેને આર્ત કહેવામાં આવે. બીજું દ્રષ્ટાંત જે છે એ ગજેન્દ્રનું છે. ગજેન્દ્ર જે છે જે ગ્રહના મુખમાં ફસાયો હતો અને ભગવાન જ્યારે એની રક્ષા કરવા માટે આવે છે ત્યારે જેવો એ શરણાગત થાય છે તેવા ભગવાન પધારે છે અને ગ્રાહને લઈને ભગવાન શ્રીમન નારાયણ પોતાના ધામની અંદર ચાલ્યા જાય છે. અર્થાત કે જેવા શરણાગત થયા તેવા જ ભગવાનના દર્શન અને એમની સાથે ભગવત ધામની અંદર ગમન, આને કહેવામાં આવે છે આર્ત શરણાગત ભક્તો. અને ત્યારબાદ આવે છે દ્રપ્ત શરણાગત. દ્રપ્ત શરણાગત કોને કહેવાય? તો દ્રપ્ત શરણાગતનું લક્ષણ જે છે એ યતીન્દ્ર મત દીપિકાની અંદર શ્રીનિવાસ આચાર્યજીએ આપેલું છે. જે ભગવાનના શરણની અંદર જઈને ત્યારબાદ શાસ્ત્રોની અંદર અને ભગવાન શ્રીમન નારાયણે જે પણ કંઈક માર્ગદર્શન કરેલું છે તે પ્રમાણે કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિ યોગનું આચરણ કરતો થકો પ્રારબ્ધ કર્મ જ્યારે પૂર્ણ થાય ત્યારે પરબ્રહ્મ પરમાત્માના ધામની અંદર પ્રવેશ કરવાની જે ઈચ્છા રાખતો હોય ને તેને કહેવામાં આવે છે દ્રપ્ત શરણાગત. આ શરણાગતના બે ભેદો બતાવેલા છે ભક્તો, આ ખાસ યાદ રાખજો ભક્તો, કે ભગવાનની આજ્ઞાથી કર્મ, જ્ઞાન, વૈરાગ, કર્મ, કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગનું આચરણ કરતા થકા દેહાંતે જે ભગવાનના ધામમાં જવાની ઈચ્છા રાખતો હોય તેને કહેવામાં આવે છે દ્રપ્ત શરણાગત. આટલા ભેદ બતાવેલા છે. આર્ત શરણાગતો જે છે ને એ બહુ ઓછા જોવા મળે છે, જ્યારે દ્રપ્ત શરણાગતો જે છે ને એ ઘણા જોવા મળે છે. આર્ત શરણાગતોની અંદર ગજેન્દ્ર જે છે તે ઉપરાંત દશરથજી જે છે તે ઇત્યાદિકના દ્રષ્ટાંતો જોવા મળે. એવા ભક્તો બહુ ઓછા હોય છે ભક્તો, વધારે પડતા તો દ્રપ્ત શરણાગત જ હોય છે. આપણા સંપ્રદાયની અંદર પણ તમે જોજો, સચ્ચિદાનંદ સ્વામી છે જેની સ્થિતિ એટલી બધી ઉચ્ચ કક્ષાની હતી કે ભગવાન સ્વામિનારાયણની મૂર્તિને એ ત્રણેય કાળની અંદર દેખતા હતા.
એક ક્ષણ માટે પણ જો ભગવાન શ્રી હરિની મૂર્તિનું વિસ્મરણ થઈ જાય ને, તો એમ કહેતા હતા કે એમના રૂવાડે રૂવાડે લોહી જે છે એ ભરાઈ આવતું હતું. એટલો ભગવાનનો વિયોગ થાય એને, અને જાણે એમ થાય કે હમણાં દેહ પડી જશે. તો આને કહેવામાં આવે આર્ત શરણાગત. એવા આર્ત શરણાગતો બહુ ઓછા જોવા મળે છે ભક્તો. વધારે પડતા દ્રપ્ત શરણાગતો જ જોવા મળે છે, જે એવું ઈચ્છતા હોય છે કે આપણું આયુષ્ય જે છે એ જ્યાં લગીન સ્થિર રહે ત્યાં લગીન આપણે ભગવત આજ્ઞા મુજબ કર્મયોગનું પણ અનુષ્ઠાન કરીએ, જ્ઞાન યોગનું પણ અનુષ્ઠાન કરીએ અને ભક્તિ યોગનું પણ અનુષ્ઠાન કરીએ, અને એમ અનુષ્ઠાન કરતા કરતા આપણે પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ કરીએ, આવી ઈચ્છા રાખતા હોય છે. આમ શરણાગતના જે છે એ બે ભેદો શાસ્ત્રોની અંદર નક્કી કરવામાં આવેલા છે. જે પૂર્વજન્મની અંદર સાધન સંપત્તિથી પરિપૂર્ણ હોય છે, જેણે પૂર્વજન્મની અંદર ભગવાનની શરણાગતિ સ્વીકારીને કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગનું આચરણ કરી લીધું હોય અને એ આચરણ કરતા થકા પોતાના માર્ગની અંદર કોઈક વિઘ્ન આવી ગયું હોય અને તેને લઈને એ ભગવદ ભક્ત જે છે એ યોગભ્રષ્ટ થયો હોય અને એ બીજા જન્મની અંદર જ્યારે જન્મ ધારણ કરે છે ત્યારે એણે પુનઃ ભક્તિયોગ, જ્ઞાનયોગ અને ધર્મયોગ તથા કર્મયોગનું અનુષ્ઠાન કરવાની જરૂર નથી. એ કર્મયોગનું ઇત્યાદિકનું અનુષ્ઠાન તો એ પ્રથમથી કરી જ ચૂકેલો છે, પરંતુ કોઈક કારણવશ જ્યારે એને વિઘ્ન આવ્યું અને પોતાની સાધનામાંથી એ પડી ગયો અને બીજા જન્મની અંદર જ્યારે એ પ્રગટ થાય છે ને ત્યારે એણે એ કાર્ય જે ત્યાંથી જ સંપાદન કરવાનું હોય છે. અને એવો ભક્ત જે છે ને એ જેવો ભગવાનના શરણમાં જાય ને એટલે તરત જ ભગવાનને પ્રાર્થના કરે અને પ્રાર્થના કરવાથી ભગવાન આવીને એને પોતાના ધામની અંદર લઈ જાય. એટલે દ્રપ્ત અને આર્થની અંદર આટલો ભેદ છે ભક્તો. આર્થ શરણાગત જે છે એ પ્રથમ સાધન જે છે એ સંપાદન કરી ચૂકેલો હોય છે, એટલે આ જન્મની અંદર એણે થોડું જ કાર્ય કરવાનું હોય છે અને થોડું કાર્ય એણે કરી લીધું એટલે સીધો એ ભગવાનના ધામની અંદર પ્રવેશ પામી જાય છે.
પરંતુ એ આર્ત સિવાયના બીજા જે ભક્તો જે છે, જેણે ભગવાનની આજ્ઞા મુજબ એ સાધનો કરવાના છે, તો તેના મનની અંદર પણ એવી જ ઈચ્છા પ્રગટ થાય કે હું કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ જે છે તેનું આચરણ કરીને ભગવાનની પ્રાપ્તિ કરું. એટલે એના મનની અંદર એવી ઈચ્છા હોય છે, જેથી કરીને એ દ્રપ્ત ભક્ત જે ભક્ત છે એ પોતાનું પ્રારબ્ધ જ્યાં લગીન રહે ત્યાં લગીન શરણ ધારણ કરીને રહે છે. એ પેલો આર્ત ભક્ત જે છે, જેણે પૂર્વે બધા સાધનો સંપાદન કરી ચૂકેલા છે, જે યોગભ્રષ્ટ થઈ ગયો છે અને થોડું કાર્ય એણે કરવાનું બાકી છે અને એ થોડું કાર્ય કરી દે એટલે ભગવાન શ્રી હરિ જે છે એની પુકાર સાંભળીને એને પોતાના ધામની અંદર લઈ જાય. ગજેન્દ્રના પ્રસંગની અંદર આ જ બાબત છે. ગજેન્દ્રનો પૂર્વ ઇતિહાસ તમે જુઓ તો આવું જ હતું. એ ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા હતો અને ભગવત પ્રાપ્તિને અર્થે એણે બધી જ વસ્તુનો ત્યાગ કરી દીધેલો હતો અને એકાંતમાં બેસીને ભગવાનનું ભજન કરતો હતો. એક દિવસ અગત્યજી એ જ્યાં ભજન કરતા હતા ત્યાંથી પસાર થયા અને આ રાજા જે છે એ ભગવાનના ભજનની અંદર એકલીન હતા. એમને ખબર ન રહી કે અગત્ય મહારાજ પધારેલા છે. એમણે એનો આદર સત્કાર ન કર્યો એટલે અગત્યજી જે હતા એ કુપિત થઈ ગયા અને એને શાપ આપે છે કે આ પ્રમાણે હાથીની જેમ બેસી રહી છે, માટે જ્યાં હાથી થઈ જા. ઇન્દ્રદ્યુમ્ન રાજા હાથી થઈ ગયો, પરંતુ એણે અગાડીના જન્મની અંદર ભગવાનના શરણમાં જઈને આ કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગનું આચરણ એણે કરી દીધેલું હતું. એટલે ગજેન્દ્રની યોનિની અંદર એણે હવે પછી કોઈ આ યોગોનું આચરણ કરવાની જરૂર ન હતી. એટલે ખાલી પ્રાર્થના કરી ત્યાં ભગવાન આવી ગયા અને ભગવાન એને લઈને ધામમાં ચાલ્યા ગયા. માટે દ્રપ્ત ભક્ત જે હોય તેણે મનમાં ગ્લાનિ નથી પામવાની. આર્ત ભક્ત જે છે ને એ બહુ ઓછા જોવા મળે છે, જ્યારે દ્રપ્ત ભક્તો જે છે એ ઘણા જોવા મળે છે. એટલે મનમાં ગ્લાનિ નથી પામવાની. ભગવાન શ્રી હરિએ જે પ્રમાણે તમને માર્ગ બતાવેલો છે એ માર્ગની ઉપર પરિપૂર્ણ નિષ્ઠા રાખીને આપણે માર્ગની ઉપર ચાલતા થકા પરમાત્માની સહાયતાથી જ આપણે એ પરમાત્માની પ્રાપ્તિ કરવાની છે. આટલું કહીને હું મારા પ્રવચનને વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. હવે પછીના પ્રવચનની અંદર પણ આપણે પુનઃ શરણાગતિના બીજા જે અમુક લક્ષણો જે છે એ ચર્ચા કરવાના રહી ગયા છે, માટે તેની ચર્ચા કરશું. ત્યાં લગીન બધા જ ભક્તો હેત.